બસમાં જ ગળે ફાંસો ખાઈને બસ સ્ટેશનના કર્મચારીએ જીવન ટૂંકાવ્યું. જી હા દર્શક મિત્રો, મૂળ મહેસાણા જિલ્લાના ગજેન્દ્રસિંહ ચાવડા, જે રાજકોટના જસદણ ડેપોમાં ફરજ બજાવતા હતા, તેમણે ઝાલોદ બસ સ્ટેશન ખાતે પહોંચ્યા બાદ બસમાં જ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. પરિવારજનોના આક્ષેપો છે કે ડેપો મેનેજર દ્વારા ગજેન્દ્રસિંહને સતત ત્રાસ આપવામાં આવતો હતો, જેના કારણે તેમણે આ આકસ્મિક પગલું ભર્યું હતું. ગજેન્દ્રસિંહને રજાઓ મળતી ન હતી, ડીઝલ મામલે પણ ત્રાસ આપવામાં આવતો હતો અને અનિયમિત કામના કલાકો રાખવામાં આવતા હતા. આ સતત માનસિક તણાવના કારણે ગજેન્દ્રસિંહે આ પગલું ભર્યું હશે. બીજી તરફ ડેપો મેનેજરે આ આક્ષેપો નકારી કાઢ્યા છે. તેમણે કહ્યું કે ગજેન્દ્રસિંહ સારા કર્મચારી હતા અને તેમને કોઈ પણ ત્રાસ આપવામાં આવતો ન હતો. હવે જોવું રહ્યું કે પોલીસ આગળ શું કાર્યવાહી કરે છે.